હવે આવ્યો બધી હા હું બોલો તે મારા જેવી દશા બધાની હશે. તે તમને એક વાત કહું, આ સકુ રહી ને આખો દાડો વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ, ઘરનું કોમ બોમ તમે જુઓ તો, અને મને એવો ગુસ્સો આવે છે ને. પણ હવે તમને બધાને શું કહું, આ શંભુન બાપાને કહું. હેડો શંભુન બાપા, ઓ શંભુન બાપા, આ જો મર્યો ડોહો લોહી પી ગયો.
આ રાડ્યો કેમ પાડે છે?
હારો ડોહો આ ત્યાંની હોયથી આ આ અડમડામાંથી જ ઊંચી ન આવી.
શું થયું તને?
હાય ચો જ્યાતા કોઈ આવો કે આગળ આ બધાને કહેવાનું છે મારા દુઃખ.
કેટલી રાડ્યો પાડે?
ચો રાડો પાડું છું, પાડું છું રાડો. તાર કેટલી શાંત ડોસી છું હું.
બહુ મા વગરની ગરીબ ઘરની દીકરી છે, સંસ્કારી છે, ભગવાનની ભક્ત છે, તો તું કેમ એને હેરાન કરે છે?
હું ભગવાનની ભક્તિ, આખો દાડો ઘરનું કોમ મેલી અને વિઠ્ઠલ વિઠ્ઠલ. આ મમતાબેનને પૂછો, આખો દાડો વિઠ્ઠલ વિઠ્ઠલ કરતી હોય છે અને ઘરનું કોમ ગયડા કોને કરવાના? અને હોભળો, હું તમને કહું, મારી સેવા કરશે ને તો અહીંયા વિઠ્ઠલ મળશે.
વિઠ્ઠલ તો કરવા જ પડે ને, બેનને પૂછી જો.
કોઈ મારા વિઠ્ઠલની જરૂર. શંભુ,
બોલો બા.
આ તારી વહુ આવી જો, આ જો ડોહા, આખો દાડો વહુ વહુ વહુ. જો આ વહુ ન
શું થયું બા?
હું થાય તારા નામના લોહી ઉકાળા.
બા, તમે તો મને સમજો, જ્યાં ભક્તિ છે ત્યાં હરિકીર્તન હોય ત્યાં આપણું ઘર રૂડું લાગે બા.
આ બધાને સમજાય, મારે કોઈ સમજવું નહીં.
બા, ભક્તિ તો કરવી પડે બા.
શંભુ, આપણે બેને કોઈ સમજવું છે?
ના, હું એને સમજ. હોભળી લીધી મારા બાની વાત. તારે ભક્તિ કરવાની નહીં અને ઘરની બહાર જવાનું નહીં.
સ્વામિનારાયણ, તમે તો મને સમજો, હું નાનપણથી વિઠ્ઠલની ભક્તિ કરતી આવી છું, મારાથી કૃષ્ણ નહીં ભૂલાય.
લે
ના, તારે ભૂલવા જ પડશે.
શું કરવા આવું કરો છો બા? નથી સમજતા, તમે તો મને સમજો.
જો આ ઘરની બહાર નીકળી છે, મંદિરે ગઈ છે, તો હું તને દામ દઈ દઈશ.
તમે મને ડામ દેશો, મારી નાખશો, પણ મારાથી કૃષ્ણ નહીં ભૂલાય, નહીં ભૂલાય ને નહીં ભૂલાય.
શંભુ, અમાય શંભુ અમાય, તને એક વાત કહું.
હે વિઠ્ઠલ, હે વિઠ્ઠલ.
બોલો બોલો બા.
હોબળો તમે બધો હોબળો ને, મી જેટલી ધમકાઈ. હું એને એમ કહું છું કે મારો ઓર્ડર છે કે ઘરમાં કોઈ કોમ કરવા નહીં, દીવા બત્તી ભક્તિ ભક્તિ. ઓમે શંભુ, ઓમે તું એને હ ને તારા બાપાના પેલા વિઠ્ઠલ કાકાને ઘેર મોકલી દઈએ આપણે, અને તારા બાપુને બોધવા નહીં દે. અને આપણે બે જણો હોભળ, આપણે બે જણો બોધી દઈએ અને પછી બરાબરના ડોમ તો દીધા હતી.
હું ઓવા દીધા, બરાબર ના દીધા આમ તો.
હા, અને હવે બોધીશું ને એટલે આ વિઠ્ઠલ વિઠ્ઠલ ભૂલી ઘરનો કામ કરશે.
ઓવા હું બધું છું. તમે બાપાને મોકલી દો વિઠ્ઠલ કાકા ત્યો.
પેલા પેલા હું ડોહાના પેલા ડોહાન વગ કરું, ડોહાન મોકલી દઉં અને ડોહો અહીંથી જાય ને પછી આપણે બે જણા શકુન સીધી કરીએ.
હા હા, ઓવા તમે મૂકી આવો પહેલા.
આવો છોકરો ભગવાન બધાને આલ.
બહુ ટાઈમ રહ્યો.
હે વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ.
એ ડોહા, આ પેલા વિઠ્ઠલ કાકા રહ્યા ને, આ જઈ બાજુ પેલું ઘર આવ્યું જુઓ. એ વિઠ્ઠલ કાકા તમને બોલાવતા હતા તે તમારે ઈકણ જવાનું છે, કોઈ ખેતરના મજૂરો મળતા નતા ને એટલે ઈવન તમારે કોમ પડ્યું જો, અને ઘરમાં આવતા ના કલાક સિવાય, એટલે મમ્મી અમારે કોમ પતાવી દઈશું.
સારું, હું જાઉં છું.
બા, મેં એને બોધી દીધી હો બરાબરની.
હાય, હવે મને રાજીના રેડ હું તો થઈ જાય, મજા પડી જાય. હેડ હવે આપણે બે તો બેસી હો, હવે તાર બાપુ આવશે ને, આ ડોહો લોહી પીજો, ચિંતા નહીં હવે આપણને.
હે વિઠ્ઠલ, હે વિઠ્ઠલ,
પૃથ્વી લોક ઉપર મારા ભક્તની ભીડ પડી લાગે છે, ચાલ જવું પડશે.
હે વિઠ્ઠલ, હે વિઠ્ઠલ. હા બેન, તું?
મજા આવી, બોધી કાઢી.
હા સકુ, તારી આવી દશા કોને કરી?
હમ.
બેન, મારી સાસુ હું ભક્તિ કરું તો એમને જરાય ગમતું નથી. મારે મરતા પહેલા એકવાર પંઢરપુરની જાત્રાએ જવું છે.
હા, તમ તાર તું ચિંતા કર્યા વગર જા, હું તારું બધું ઘરનું કામ સંભાળી લઈશ.
સારું બેન.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. કોણે કોણે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા, કોણે કોણે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા. મીરાબાઈએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. કોણે કોણે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.
હા એ શંભુ, એ તાર બાપાને ખબર નહીં હો, બોલતો બોલતો ના આવ્યો ને આગળ કે શકુન પાછી બોધી છે, નકર પાછો આપણો બેનો હે ને આખો દાડો મારી વહુ મારી વહુ, આવી મા વગરની વહુ, બાપ વગરની વહુ.
ના બા, ઈવન તો કહેવાનું જ નહીં આપણે તો. અને આખો દાળ હું વળી વિઠ્ઠલ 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 કરવાનું. બીજું
તમે તો બેસી જ રહો.
કશું બીજું ઘરમાં કામ કરવાનું ને આખો દાળ ભક્તિ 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 ભક્તિ.
ડોહાન તો જો આ મમતાબેનના જોડે મોકલી દેવાનો આ ડોહાન તો
કળ ના કરવા દીધી પણ વહુને તો કળ કરવા દે.
હું કરવા દેવાનું હોય, તમને શું દુઃખ પડ્યું?
આખો દિવસ બોલ બોલ બોલ, બીજું કઈ આવડે?
આ બધો હમણાં હું લગારે બોલું છું.
વહુને શાંતિથી ભક્તિ પણ નથી કરવા દેતી.
શું ભક્તિ? મારા એક તો હોય આ ટોટિયા બોટિયા કોમ કરતું નહીં, કોમ કોણ કરશે?
શું કામ કર્યું તે પગ દુખે?
તમને તો કોઈ ખબર પડતી નહીં. બેહી રહો. શંભુ પેલી છોડ્યું
ના બા, એ મરી જશે, મારી સોનિયારી પડશે.
હાથી બોલ્યા વગર આ ડોહો વફળ, તું વફળ, હું એ વાતો વાળું છું.
બા નું
તું હે ને જઈ પેલી શકુન છોડીએ એટલે ઘરનું કોમ કરે તો ખાવા ભેગો થઈએ, નકર તો ખાવાય મારે જાતે બનાવવું પડશે.
નહીં તો મરી જશે એ રીએ.
એ ડોહા, તમે વિઠ્ઠલ કાકાને ઘેર જ્યાં હતા તે શું થયું?
કઈ કામ નતું, તે ખાલી મોકલી મને.
હા, તું હું તો ખાલી ખાલી જ કરતી હોઉં.
જો સકુ સાંભળ, મારી બાએ તને જે કીધું એ તારે કરવાનું છે.
એ તો અમાર નાટક હતું.
તારે ઘરના બધા કામ કરવાના છે, ભક્તિ કરવાની નથી તારે.
ખાલી ખાલી ખવડાવ્યો મને.
હું કામ તો બધા કરી લઈશ સ્વામીજી, પણ ભક્તિ તો મારે કરવી પડશે.
ના, તારે બિલકુલ ભક્તિ નથી કરવાની.
મારા વિઠ્ઠલ વિના મારું બીજું કશું જ નથી.
ના, વિઠ્ઠલે નહીં મૂકવાનું, રવા દેવાનું એ બધું, પણ ઘરનું કામ પહેલા જ કરવાનું.
જ્યાં સુધી મારા જ્યાં સુધી મારા દેહ ઉપર પ્રાણ છે ત્યાં સુધી હું ભગવાનનું નામ તો નહીં જ મૂકું.
તારે સુધરવું પડશે.
ઓહો શંભુ, હેડ હવે બે સ્થાન વાત કહું.
બોલો બા.
આપણે ખાવાનું કોઈ રણાગત કરીએ કે નહીં?
ખબર નહીં, આખો દિવસ વિઠ્ઠલ વિઠ્ઠલ કરો, શું ખાવાનું બનાવ્યું છે?
આ તારી તો જિંદગી આખી.
બનાવે છે ને કામે કરે છે, શું આખો દિવસ બોલ બોલ કરો છો?
એ સકુ, સકુ અહીંયા.
કોઈ કોમ આટલા વાગે હજુ ખાવા ભેગો કર્યો છે આપણે?
હા, જમવાનું બની ગયું છે, ચલો તમને પીરસી દઉં.
આ ભગવાન છે હો, અત્યારે હાલ જે બોલી રહ્યા છે.
હોભળ શકું, ખાવા બનાવ્યું?
બા, જમવાનું બની ગયું છે,
આના કા ડોહો તો તને કદીએ નહીં કે ખાવું છે.
ચલો તમને પીરસી દઉં.
હા તે પીરસો તડકુની રાહ જોવો. તમારે તમારે કોમ કરતા શીખવાડ્યું કે નહીં તમારા માએ?
શીખવાડ્યું જ છે બધું, બોલ બોલ ના કરીશ.
હું બોલ બોલ, તમે તો બોલશો જ નહીં.
મા વગરની દીકરી છે, મા બોલી.
શું મા વગરની દીકરી? મા વગરની દીકરીઓ કોમ ના કરે?
તું એને થોડો તો પ્યાર આપ.
હું પ્યાર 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 વળી પ્યાર થનો વળી હોય વહુનો વળી. વહુને તો આમ વટ જ બતાવવાનો. શંભુ હારો છે માર.
બા, ખાવાનું તો સરસ બનાવ્યું હશે સકુએ.
કેવી રસોઈ મસ્ત બની,
પેલા મને ચાખવા દો, બે જણા બોલ બોલ ના કરો.
ના ના, ચાખો ચાખો, સરસ બનાવ્યું છે.
કેવી રસોઈ મસ્ત બની.
ઓ જબ્બર શીરો બનાયો
એ તો તમને ખબર છે કેમ સરસ બનાવ્યું છે?
ના
એને અમે મારી હતી અને એને
આ શીરા.
હાય, મરાય મરાય ખરી એને.
બાંધી દીધી હતી એટલે સરસ બનાવી છે.
એ લોખંડના હરિયાના ડોમે આલ્યા હતા.
અરે ર, તમે તો માણસ છો કે કોણ છો? વહુને મરાય
એ તો તમને ખબર ના પડે.
હા હું સીએ,
મરાતી છે આવી?
હા હું સીએ અમે.
મરાય ખરી?
અને એનો ઘરવાળો છે તે બધું કરે.
ના કરાય.
કેમ ના કરે?
થોડો તો એને દયા કરો, થોડી તો દયા ખાઓ.
તમે ના કરો એટલે બધો ના કરે? તમે તો બોલતા જ ના.
મને તો શાંતિથી નથી જીવા દેતી, પણ વહુને પણ ભક્તિ નથી કરવા દેતી.
હમ હું શાંતિ, હું શાંતિ, આખો દાડો શાંતિ શાંતિ છે શાંતિ છે. બીજી મારા સિવાય શાંતિ ના વાળા ના જોયા હોય તો આ ડોહાન તો કૂટીને કાઢવાનો છે હોય ઘરમાંથી.
બસ આ બોલ્યા ના કરો કે
હું બોલ્યાવાના હેડો, હવે પંદર દાડા થઈ ગયા ખેતરમાં આપણે જ્યો નહીં, બધું રમણ ભમણ ખેતરમાં થઈ જશે.
તું જાય તો વહુને શાંતિ ખેતરે છે.
હા બસ, તમારે તો હું જોયા તમારા વહુના ગોગડા બેહી જતી હોય એવું છે.
હા તો
હાસ તો તે લે લઈ જા. અને હોભળ, ખેતરમાં જવું છે પણ ટોટિયા બહુ દુખું છું.
બા લાવ હું દબાઈ દઉં.
તું ચંપકા, હાય હાય બાપ, મારા છોકરા જોડે દબાવાય? આ પેલી હું કરશે?
એ સકુ અહીંયા બાના પગ દબાવી દે.
હા બા, લાવો તમારા પગ દબાવીએ.
દબાય હેડ હવે. હું લાવ બા લાવ બા દબાવવા માંડવાનું હોય.
ક્યાં સુધી દબાવવાના? ઘરનું કામ કરીને થાકી ગઈ અને તારા પગ પણ દબાવવાના?
તમે
મને તો જરાય ગમતી જ નથી આ.
લાવો બાપુજી, તમારા પણ દબાવો.
ના બેટા, ના ના, મારા નહીં દબાવવા.
આય બાપુજી વાળી મારા પગ દબાય.
હવે એ તો ના નહીં પાડે. તું ક્યાં
આ તો ગળિયા દબાઈ દે બાપ, જા વથી. હેડ નહીં દબાવું તાર જોડે તો. અને ડોહાને હું મોકલું આગળ, પછી હું શકુને સમજાઈને જઉં ને તારે ચોકી કરવાની નહીં.
આટલું આટલું કામ કરે તો એ કઈ ગણ જ નહીં.
હું ધ્યાન રાખો એનું, તમે તાર ખેતરમાં છો જે છે.
કમ્પ્લેટ ચોકી કરજે પાછો. તને કહું છું પાછો વહુ ગેલો ના થઈ જતો.
હા ના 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 થવું બા, તમારો છોકરો
હા
આ દીકરો બે એક જીવાત છો.
એટલે એક જેવું તો રહેવું જ પડે કે.
હો કર્યા તે કોઈ બધો તમારે જેવો તો હોય? આખો દાડે છકુ છકુ શીખર શું મોર મોય મૂક્યા છે શકુમાં? હાય પપડ આ શંભુન બાપા, તમે હેડતા છો પેલું હાથરું દાંતેડું લઈને.
અને તું શું કરીશ?
હું આવું છું થોડું મારું ઘરનું કામ પતાઈ.
એ તો કરશે શકું. ચાલ, શકુને નથી હેરાન કરી.
એ શકુની વાત છે. હા હા, પણ શંભુ મોકલજે અમને બહાર હોયથી.
બાપા તમે જજો.
હોભળ, આ તારો બાપુ બહાર જ્યો ને એટલે આ તને કહું છું, હોભળ પાછી આ બધો હોભળશે. કચરા પોતું કરી દેજે અને અમે બધાએ જે ખાધું ને એ વાણો બાણો પાછી વિઠ્ઠલ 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 ના કરતી.
બા, હું બધું કામ કરી દઈશ.
હા, મારો ઓર્ડર છે પાછો. અને આ શંભુને મૂકીને જઉં છું. શંભુ કે ને આ પછી આ કામ કરવાનું એટલે કરવાનું જ. હું ખેતરે જઈને આવું છું ત્યાં સુધી બધું પતાવી દેજે.
સારું બા,
અને હોભળ, ઘરમાં સોટોય પાણી
સારું.
હવે તો કરશે.
નહીં.
હવે કેટલી વાર બોલ બોલ કરવાનું?
હોભળ હોભળ, ઘરમાં ટેપુ એ પાણી નહીં, એટલે પહેલા તો પાણી ભરી આવજે, નકર હોય તરસે મરી જઈશું.
આ તું તો નહીં સમજતો, પણ તારી માને તો સમજાય.
મારી માં બરાબર જ કહે છે શકુન, જે કહે છે એ બરાબર જ છે.
અને આ બધો આવશે આપણા ઘેર પાણી પીવા તો પાલું પાણી એ નહીં ભાડું.
હું હવે પાણી ભરવા જ જાઉં છું બા.
હા તે હું બા સોની મોની કોમ કર. શંભુ હોર રાખજે.
હું ધ્યાન રાખું છું બા, તમે ખેતરમાં જઈને આવો.
હું આરી પાસે આ પાસે વિઠ્ઠલ વિઠ્ઠલ ન કરે.
એને ના કરવા દઉં વિઠ્ઠલ વિઠ્ઠલ તો એને.
હા, એમ કહેવાનું, માર માનું નામ લે.
શકુ કચરા પોતું કરી દે પેલા.
હેડો હવે ખેતરમાં.
હા, સારું સ્વામીનાથ.
હું હેરાન હેરાન કરી નાખી, કરવું પડે એ તો.
શકુ વાસણ કરી દે, વાસણ.
એમને વવરો ના ગોઠ, ખબર પડતી નહીં ને. અમે ખેતરમાં છીએ ને એટલે જો આ કેવું ખેતીનું કામ થયું છે બધું રમણ ભમણ. તમે તો આખો દાડો
શકુ ઘરમાં પાણી બિલકુલ નથી, પાણી ભરી આવ.
હું પાણી ભરવા જાઉં છું સ્વામીનાથ.
હા, હેડો બેહો.
ખેતરમાં જઈ.
હા, મન મારા છોકરા જોડે બે રખસ તો. હા, આગો જા.
છોકરાને આખો દિવસ કાન ભંભેરી કર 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 કરીને વહુને શાંતિથી જીવાની નથી.
તે કરું જ કે મારો છોકરો છે, તમારો છે?
હા તો.
હરિ ઓમ વિઠ્ઠલા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા.
એ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. એ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, પંઢરપુરમાં દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ.
પેલું માઇક હશે પેલી બાજુ.
હા પ્રભુ, તમે?
હા, મારા ભક્ત બોલાવે ને હું ના આવું એવું કદી બની શકે? મારા ભક્ત બોલાવે એટલે હું જરૂર આવીશ.
તમે મારી ભીડ ભાગી છે પ્રભુ, અને તમારા લીધે હું પંઢરપુરની જાત્રાએ જઈ શકી છું પ્રભુ.
હા, લે આ તારું કામ તું સંભાળ, તારી સાસુ સસરાની સેવા કરજે અને તારી ને મારી વાત કોઈ જાણે નહીં. ચાલ, હું જઉં છું.
સારું પ્રભુ.
હા, શંભુ,
હરિ ઓમ વિઠ્ઠલા વિઠ્ઠલ
શંભુ, અવાજ કોનો થાય છે?
શંભુ, આ ઘરમાં વિઠ્ઠલ વિઠ્ઠલ ને બહારે વિઠ્ઠલ વિઠ્ઠલ જોઈ આવજે.
બા, હું જોઈને આવું.
આખો દાડો આ વિઠ્ઠલ વિઠ્ઠલ નોમ જ મારા મગજમાં
અરે બા, આ તો કોઈ મંડળી આવી લાગે છે.
મંડળી આપણા ઘેર?
હા, આપણા ઘેર જ આવે છે.
પણ મને તો આ વિઠ્ઠલના નોમથી જ નફરત છે. ચમ આવ્યું?
ખબર નહીં, પણ આપણા ઘેર જ આવી છે મંડળી તો.
આ દો તણ જોઈએ તણ કોણ છે આ બધો.
શું તમારી શકુ શકુના કેવા સંસ્કાર, એને કેટલા સરસ ભજન આવડે છે, કેટલી ભક્તિવાન છે, કૃષ્ણનો કેટલો અતૂટ પ્રેમ છે.
હા, તે તમે વાત કરી તો ચોથી તમારી શકુ તમારી જોડે હોય, અમારી શકુ તમારી ઘેર છે.
તમારી શકુ તો પંદર દિવસ અમારી સાથે જાત્રાએ હતી.
ચોથી હોય આ અલખ નિરંજન વાળા ચોથી શિખર આવી ગયા અને આ બધું શકુનું નામ. આ શકુ તો આ શીરો મગ કેવો બનાવ્યો.
તમારી શકુને
બોલાવો.
મારા પગ દબાયા. શકુ.
હા બા, સંતોની વાત સાચી છે.
શકુ, તે તો તને તે અમારા માટે તો મગ ના શીરો બનાવ્યો તો.
એ મારા પ્રભુએ બનાવ્યો.
પ્રભુએ?
પ્રભુ ક્યાંથી આયા અહીંયા?
પ્રભુ કે?
હોય આયા?
તમારા પગ પણ મારા પ્રભુએ જ દબાવી આપ્યા.
રામ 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 રામ. અરે રે રે રે, મારાથી તો ઘોર પાપ થઈ ગયું.
તમારા પાણીના બેડા પણ મારા પ્રભુએ જ ભર્યા.
ખુદ ભગવાને હોય કણ આઈને કામ કર્યું અને અમે ઓળખીએ ના કયો.
હા બા, હા બા.
હું તને પહેલેથી નતો કહેતો કે શકુને તું સમજ, પણ સમજવાની કોશિશ જ ના કરી તમે બંનેની.
તમારી વાત હાવ સાચી છે શંભુ. આપણે શકુની માફી માગો તાણ, આપણાથી મોટું પાપ થઈ ગયું.
આપણી ભૂલ થઈ ગઈ હો. શકુ, અમને માફ કરજે.
બા, માફી માંગવાની જરૂર નથી.
શકુબેન,
આપણે કૃષ્ણને બધા ભેગા થઈને ભજીએ.
હા, તારી વાત સો ટકા સાચી. અમારાથી ઘોર પાપ થઈ ગયું. તમે જોયું બધાએ, મારી શકુએ વિઠ્ઠલનું નામ દીધું તો વિઠ્ઠલે આવી અને મારા ઘરના બધા કામ કર્યા. હું હું ભગવાનને ઓળખી ના શકી, તો તમે બધા પણ ભગવાનનું નામ લેશો તો તમારા વારે પણ વિઠ્ઠલ ચોક્કસથી આવશે. તો આપણે બધા મળીને વિઠ્ઠલ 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 ગાઈશું. વિઠ્ઠલ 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 હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. કોને કોને દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા, સખુબાઈએ દેખેલા હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. ધન્યવાદ તમારો બધાનો. બોલાઈ ગયું હોય વધારે તો ક્ષમ્ય ગણશો. નાની.